નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જો તમે જીવનમાં ડરી ડરીને જીવશો ને તો લોકો તમારા ઉપર રાજ કરશે અને લોકો કહેશે તે પ્રમાણે તમે વર્તન કરશો. મિત્રો, વાત છે એવા એક દુકાનદારની કે જે અગરબત્તીનો વ્યવસાય કરતો હતો. દુકાનદારે સરસ મજાની એક નાનકડી દુકાન ખોલી, જેની અંદર બધી જ પ્રકારની વેરાયટીવાળી અગરબત્તીનું વેચાણ કરતા હતા અને દુકાનની ઉપર બોર્ડ માર્યો કે અહીંયા સુગંધિત અગરબત્તી મળશે. દુકાનદારે દુકાન ખોલી, 6 મહિનામાં દુકાન તેની ધમધોકાટ ચાલવા માંડે છે, ગ્રાહકોની પણ લાઈનો લાગવા માંડે છે. 6 મહિના પછી એક નવો ગ્રાહક ત્યાં આવે છે અને દુકાન ઉપર બોર્ડ વાંચે છે કે અહીંયા સુગંધિત અગરબત્તી મળશે. ત્યારે ગ્રાહક દુકાનદારને કહે છે કે ભાઈ, આ બોર્ડમાં સુગંધિત શબ્દ લખવાની ક્યાં જરૂર છે? દુનિયાના કોઈ પણ ખૂણામાં જાઓ, અગરબત્તી તો સુગંધિત જ મળે. કોઈ જગ્યાએ દુર્ગંધવાળી અગરબત્તી હોય એવું સાંભળ્યું છે? શું ભાઈ તમે પણ? ગ્રાહકની વાત સાંભળતા જ બીજે દિવસે તે જે દુકાનદાર હોય છે પેન્ટરને બોલાવે છે અને સુગંધિત જે શબ્દ વચ્ચે હોય છે તે શબ્દને કાઢી નખાવે છે. હવે થઈ જાય છે અહીંયા અગરબત્તી મળશે. થોડા દિવસો આમને આમ ચાલે છે, ફરીથી એક નવો ગ્રાહક આવે છે અને બોર્ડ વાંચે છે કે અહીંયા અગરબત્તી મળશે. ત્યારે ગ્રાહક દુકાનદારને કહે છે કે ભાઈ, તમે અહીંયા વેચો છો તો અહીંયા જ અગરબત્તી મળવાની છે ને, બીજે ક્યાં મળવાની છે? આ અહીંયા શબ્દ લખવાની ક્યાં જરૂર છે? હવે ગ્રાહકની વાત માનીને તે દુકાનદાર બીજે દિવસે ફરીથી પેન્ટરને બોલાવે છે અને અહીંયા શબ્દ હોય છે તે કાઢી નખાવે છે. હવે થઈ ગયો અગરબત્તી મળશે. થોડા દિવસ વીતી જાય છે, ફરીથી એક નવો ગ્રાહક આવે છે અને દુકાનદારને જે બોર્ડ હોય છે વાંચે છે કે અગરબત્તી મળશે. તે ગ્રાહક દુકાનદારને કહે છે કે ભાઈ, અગરબત્તીની દુકાન છે તો અગરબત્તી જ મળવાની છે, બીજું થોડું કાંઈ કશું મળવાનું હતું, તેમાં બોર્ડ લખવાની ક્યાં જરૂર છે? હવે ગ્રાહકની વાત સાંભળતા તે દુકાનદાર ફરીથી તેનું મન એક વિચલિત થઈ જાય છે અને તે બીજે દિવસે તે પેન્ટરને બોલાવે છે અને જે અગરબત્તી મળશે તે શબ્દ હોય છે તેના ઉપર પણ વ્હાઇટ કલર મરાવી દે છે અને બોર્ડ સંપૂર્ણપણે વ્હાઇટ થઈ જાય છે, તેની અંદર કશું લખેલું હોતું નથી. હવે આ ઘટના બન્યા બાદ થોડા દિવસો બાદ ધીમે ધીમે તેનો ધંધો મંદ થવા લાગે છે, તે મંદીમાં સપડાઈ જાય છે. થોડો સમય આમને આમ ચાલ્યું રહ્યું, તેનું ઘર સંસાર પર ચલાવવો ભારે થઈ જાય છે. એ દુકાને એક દિવસ બેઠા હોય ત્યારે તેનો ખાસ મિત્ર ઘણા દિવસ પછી તેની દુકાને જાય છે અને જે બોર્ડ હોય છે તે બોર્ડ વ્હાઇટ કલરનું જુએ છે અને કહે છે કે ભાઈ, આ બોર્ડ કેમ વ્હાઇટ રાખ્યું છે? આની ઉપર બધું લખેલું હતું એ ક્યાં ગયું?
દુકાનદાર કહે છે કે ગ્રાહકો આવે છે અને આવી બધી કમેન્ટ કરે છે અને મેં બધું બોર્ડ ઉપરથી કઢાવી નખાવ્યું છે. ત્યારે તેનો મિત્ર કહે છે કે ભાઈ, તું ડરી ડરીને જીવે છે ને એટલે જ લોકો તારી સમક્ષ પોતાના વિચારો રજૂ કરે છે અને એ ખોટા વિચારોને કારણે તારો ધંધો અત્યારે મંદ પડી ગયો છે. તું એ લોકોની ચિંતા ન કર અને પહેલાં જેવું બોર્ડ હતું તેવું બોર્ડ તું ફરીથી ચિતરાવી નાખ કે અહીંયા સુગંધિત અગરબત્તી મળશે. એટલે પેલા જે દુકાનદાર હોય તેનું મન એ પાછું વળે છે અને મિત્રની વાત માને છે અને ફરીથી બોર્ડ લગાવે છે કે અહીંયા અગરબત્તી મળશે, પણ કેવી? સુગંધિત અગરબત્તી મળશે. થોડા દિવસો બાદ ધીમે ધીમે ઘરાકી ફરીથી જામવા લાગે છે, તેનો ધંધો વ્યવસાય પણ આગળ વધવા લાગે છે, કારણ કે દૂરથી પણ બોર્ડ વાંચીને કોઈ પણ વ્યક્તિ તેના દુકાને આવતી હોય છે. એટલે મિત્રો, કહેવાય છે ને કે જીવનમાં ડરી ડરીને રહેશો ને તો લોકો તમારા ઉપર રાજ કરશે, લોકો કહેશે એ પ્રમાણે તમે વર્તન કરશો. એટલે જીવનમાં ડરવાની જરૂર નથી, સેલ્ફ કોન્ફિડન્સ રાખજો તો જીવનમાં ચોક્કસથી તમે આગળ આવશો. તો મિત્રો, આશા છે કે આ મોટિવેશનલ સ્ટોરી તમને પસંદ આવી હશે. સ્ટોરી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ પણ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. આપણે ફરીથી આવી જ એક સરસ મજાની સ્ટોરી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.